અમરેલીમાં રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરીયાએ કોન્ટ્રાક્ટરો નબળા કામો ન કરે તેની માટે કરી અપીલ. વડિયા ખજૂરી ગામે વિકાસના કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગામ લોકોને કૌશિક વેકરિયાની અપીલ. વિકાસના કામોની ગુણવત્તા પર રાજ્ય કક્ષાના મંત્રી કૌશિક વેકરિયાએ મૂક્યો ભાર. મંત્રી કૌશિક વેકરિયાએ જણાવ્યું કે કોઈ પણ કોન્ટ્રાક્ટર નબળું કામ કરે તો બાંધછોડ નહીં, સીધું અમારું ધ્યાન દોરો. તેમજ ગામ લોકો પાંચ પાંચની ટીમ બનાવીને એસ્ટિમેટ સાથે કામોની ગુણવત્તા તપાસે, જેથી વિકાસના કામો 10 વર્ષ સુધી ટકી રહે. વિકાસની ગુણવત્તા અંગે ભાર મૂકતા મંત્રી કૌશિક વેકરિયાએ સ્પષ્ટ કર્યું કે અમારી પણ જવાબદારી અને તમારી પણ જવાબદારી છે. મંત્રીએ કરેલી આ અપીલથી કાર્યક્રમ સ્થળે લોકોમાં વિશ્વાસ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે.
કે થોડુંક ટ્રાફિક થાય, રસ્તો પહોળો કરી દો, થોડોક સમય લાગશે, એ પણ બાકી નહીં. તમારે જે ડબલ પટ્ટીવાળો રસ્તો કરવો છે ને, એ પણ આગામી દિવસોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જ થવાનો છે. મિત્રો, વિકાસના કાર્યો માટે ક્યારેય ચિંતા કરવાની જરૂર નથી. જે રીતે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકાર અને ખાસ કરીને અમરેલી જિલ્લામાં અને અમરેલી વિધાનસભામાં ઉદાર હાથે પૈસા આપી રહ્યા છે. અત્યાર સુધીના તમે તાળા મેળવી લેજો, એટલા પૈસા તમારા ગામમાં આવે તો મને કહેજો. મિત્રો, એ પ્રકારનું જ્યારે કામ થતું હોય ત્યારે સવિશેષ આપણી પણ બધાની જવાબદારી બનતી હોય છે. વિકાસના કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય, ક્વોલિટીનું કામ થાય. કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની નથી થતી. કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય, નબળું કામ થતું હોય તો અમારા ધ્યાને મૂકજો ફરજિયાતપણે, કારણ કે આ કામ થશે 10 વર્ષ સુધી પછી તમારે અહીંયા નવો રોડ નહીં બને, એટલે એની પણ આપણે બધાએ જાળવણી રાખવી જોઈએ. હું તો ગામને વિનંતી કરું, પાંચ પાંચ જણા રોજની ટીમ બનાવો, એસ્ટિમેટ લઈને બેસે, કેટલા તગારા કપચી, કેટલા તગારા સિમેન્ટ, કેટલી રેતી, એનો એસ્ટિમેટ લઈને બેસે તો 100% ક્વોલિટીના કામો થશે. અમારી પણ જવાબદારી, તમારી પણ જવાબદારી, આપણે સાથે મળી અને વિકાસના કાર્યો કાયમી માટે ટકી શકે એ પ્રકારે બધા જ કરે એની પણ આપણે ખાસ જરૂર હોય છે.